જીટીયુની ગંભીર બેદરકારી. સિવિલ એન્જિનિયરિંગના સેમેસ્ટર સાતનું પેપર ગયા વર્ષનું બેઠું પૂછી નાખ્યું. પેપર સેટરે માત્ર તારીખ બદલવાની જ તસદી લીધી. સમગ્ર મામલે જીટીયુના રજિસ્ટ્રાર ડોક્ટર કે એન ખેરે બચાવ પણ કર્યો કે સમગ્ર બાબત બોર્ડ ઓફ સ્ટડીઝ કમિટી સમક્ષ લઈ જવાશે. પેપર સેટર પ્રોફેસર કસૂરવાર હશે તો તેની સામે કાર્યવાહી કરાશે. તો જીટીયુની આ એક ગંભીર બેદરકારી. આ વર્ષનું પેપર અને ગયા વર્ષનું પેપર જોઈ શકાય છે, બંને એકદમ સેમ જોવા મળી રહ્યા છે. બંને પેપર જે ગયા વર્ષનું છે અને આ વર્ષનું છે તે બંને સેમ છે. સિવિલ એન્જિનિયરિંગના સેમેસ્ટર સાતનું આ પેપર છે કે જે ગયા વર્ષનું બેઠું પૂછી નાખ્યું છે.
યુનિવર્સિટીમાં આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય ત્યારે એના માટેની બોર્ડ ઓફ સ્ટડીઝ અને એની નિષ્ણાતોની કમિટી હોય છે, એને આધારે નિર્ણય થતો હોય છે. અને જ્યારે સરકારી અધ્યાપક હોય ત્યારે સરકારી અધ્યાપક માટે અમે એ ડાયરેક્ટર ટેકનિકલ એજ્યુકેશનને આની જાણ કરતા હોય છે શિક્ષાત્મક કાર્યવાહી માટે. અને જો પ્રાઇવેટ અધ્યાપકનો, પ્રાઇવેટ કોલેજનો અધ્યાપક હોય તો એના ટ્રસ્ટને અમે જાણ કરતા હોઈએ છીએ અને અત્રેથી એનું એન્ડોર્સમેન્ટ રદ કરવામાં આવતું હોય છે. આ પેપર લીકેજની ઘટના નથી અથવા તો પેપર ફૂટવાની ઘટના નથી, એટલે વિદ્યાર્થીઓને આ જ પેપર પૂછાશે એવી કોઈ માહિતી ન હતી. આમ છતાં કમિટી દ્વારા જે રેકમેન્ડેશન કરવામાં આવશે એને આધારે ફરીથી પરીક્ષા લેવી કે આ જ પરીક્ષા ચાલુ રાખવી એનો નિર્ણય કરવામાં આવશે.
તો જીટીયુની બેદરકારી મુદ્દે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. બેદરકારી નહીં, ગેરરીતિનું ઉદાહરણ છે કહ્યું મનીષ દોશીએ. જીટીયુમાં પારદર્શિતાના અભાવનું આ ઉદાહરણ છે. કોપી પેસ્ટની કાર્યશૈલીથી છાત્રોના ભવિષ્ય સાથે રમત થઈ રહી છે તેવું પણ મનીષ દોશીએ જણાવ્યું. જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની તેમણે માંગ કરી.
ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એમાં સેમેસ્ટર સેવનનું સિવિલ એન્જિનિયરિંગનું પેપર ગત વર્ષનું સીધે સીધું તારીખ બદલીને વિદ્યાર્થીની પરીક્ષામાં આપી દેવામાં આવ્યું. આનાથી મોટી ગંભીર બેદરકારી હોઈ ન શકે. વિદ્યાર્થીઓ માટે લાખો રૂપિયા પરીક્ષા ફી પેટે ઉઘરાવનાર જીટીયુના સત્તાધીશોને નવું પેપર આપવાની પણ તસ્દી નથી લેતા. મોટી મોટી વાતો કરે, નવા નવા કાર્યક્રમોની જાહેરાતો કરે, એ જીટીયુની પરીક્ષા પદ્ધતિ સામે અનેક વખત પ્રશ્નો ઊભા થયા છે, પારદર્શકતા સામે પણ પ્રશ્ન ઊભા થયા છે. ત્યારે યુનિવર્સિટીનું મૂળભૂત કામ પ્રવેશ, પરીક્ષા, પરિણામ અને પદવી, જેમાં સૌથી મોટું પોલમ પોલને ગોલમાલ ચાલી રહ્યા હોય, એ કેટલે અંશે વ્યાજબી છે? હજારો વિદ્યાર્થીઓ પોતે ઉજ્જવળ ભવિષ્ય માટે, ઇજનેર બનવા માટે એમના મા બાપો મોટી ફી ભરતા હોય અને બીજી બાજુ જીટીયુના સત્તાધીશો આવા લોલમ લોલ અને પોલમપોલ ચલાવતા હોય, કેટલે અંશે વ્યાજબી? આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા છે, મહેનત કરનાર વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરતા છે.